તો દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વિકાસથી વંચિત અને પછાત ગામોને દત્તક લેવા સાંસદોને સૂચન કર્યું હતું. ત્યારે આજે અમે તમને એક એવું ગામ બતાવીશું કે જે ગામને તત્કાલીન મુખ્યપ્રધાન મોદીએ દત્તક લીધું હતું. જો કે narendra modi તો મુખ્યપ્રધાનમાંથી વડાપ્રધાન બની ગયા, પરંતુ આ ગામની દયનીય હાલતમાં સુધારો ન થયો. આજે પણ આ ગામના લોકો પારાવાર પીડાઓ અને દોઝખભર્યું જીવન જીવવા માટે મજબૂર છે. તો આવો જોઈએ કયું છે આ ગામ અને કેવી છે તેની સ્થિતિ.
રાજ્ય સરકાર દ્વારા વર્ષો પહેલા તીર્થગામ યોજના અમલી બનાવાઈ હતી, જેમાં અમીરગઢ અને દાંતા તાલુકાના અતિ પછાત 18 ગામોનું સર્વાંગી વિકાસ માટે યોજનામાં સમાવેશ કરાયો હતો, જેથી આ ગામ સીધા મુખ્યમંત્રીની દત્તક યોજનામાં સામેલ થઈ ગયા હતા. અમીરગઢ તાલુકાના karmadi ગામને તત્કાલીન મુખ્યપ્રધાન નરેન્દ્ર મોદીએ પોતાના કાર્યકાળમાં દત્તક લીધું હતું. મોટા ઉપાડે આ ગામના કમ્યુનિટી હોલમાં અમારું ગામ મુખ્યમંત્રીનું દત્તક ગામ તેવો ઉલ્લેખ પણ કરવામાં આવ્યો હતો. હકીકતમાં karmadi ગામની દાસ્તાન કંઈક જુદું જ ચિત્ર રજૂ કરી રહી છે. ગામની કોઈ એક સમસ્યા હોય તો તેનું નિરાકરણ લાવી શકાય, પરંતુ અહીંયા તો આખું ગામ કોઈને કોઈ સમસ્યાથી પીડાઈ રહ્યું છે. ગામમાં સમસ્યાઓની ભરમાર છે. ગામમાં જવા માટે રસ્તો નથી, કોઈ બસ નથી આવતી, આરોગ્યની સુવિધા પણ ઉપલબ્ધ નથી. ગામના 200 ઘરોમાંથી એક પણ ઘરમાં ટીવી નથી. યોગ્ય મોબાઈલ નેટવર્ક ન હોવાથી સંપર્ક માટે તકલીફ પડે છે. ગામમાં ધોરણ 10 ભણેલો માત્ર એક જ વિદ્યાર્થી છે. પોસ્ટ ઓફિસ નથી, ડેરી, મંડળી, બેંક કે સરસામાન વેચાણની સુવિધા નથી. જોકે આ બધી સમસ્યા ગામ લોકો માટે સાવ ગૌણ છે, કારણ કે ગામ લોકોની માંગ માત્ર એટલી છે કે એમને સસ્તા અનાજનું રાશન તેમની નજીકના ગામમાંથી મળે તેવી સુવિધા ઊભી કરવામાં આવે. હાલમાં ગ્રામજનો અનેક કિલોમીટર ડુંગરા ચડીને 12 કિલોમીટર દૂરથી રાશન લાવવા મજબૂર બન્યા છે. ગ્રામજનોનું માનીએ તો નેતાઓ માત્ર ઠાલા વચનો આપીને નીકળી જાય છે, પરંતુ ગ્રામજનોની સમસ્યાનો અંત આવતો જ નથી.
તારા બહુ તકલીફ છે, આવા જવા મોંઘ નથી, કોઈ હાજુ માજુ હોય તો લઈ જવા રસ્તા બહુ તકલીફ. 60 કિલોમીટર ચાલે ને અમે જાઉં 60 કિલોમીટર. પછી કંટ્રોલ અમારા પર દૂર, કંટ્રોલ કર પર અમીરગઢ 60 કિલોમીટર ચાલે જવું પડે અને ચાલે આવવું પડે. કોઈ વરસાદ હોય તો વરસાદ રસ્તા ધોવાઈ જાય, હા તો કોઈ અમરે રસ્તાની સગવડ નથી.
આ ગામમાં મારે જોવામાં આવ્યું કે અહીંયા રસ્તાની એક તો બહુ જ અસુવિધા છે. ચોમાસાની અંદર તો રસ્તાની હાલત એટલી ખરાબ થઈ જાય છે કે ચાલવાની પણ તકલીફ પડે છે. અને અહીંયા શાળા સુધી તો વ્હીકલ લાવવાની તો વાત જ નહીં. પહેલાં જે મારા સ્ટાફ મિત્રો આવતા હતા એ 5 કિલોમીટર ચાલીને આવતા હતા સાહેબ.
ગામમાં સૌથી વધારે કફોડી હાલત ચોમાસામાં સર્જાય છે, જેમાં શિક્ષકોએ 4થી 5 કિલોમીટર ચાલીને આવવું પડે છે. સ્કૂલમાં ઓરડા ન હોવાથી બાળકોને પણ તકલીફો સહન કરવી પડે છે. ધોરણ 6 ભણ્યા બાદ સાતમા ધોરણના અભ્યાસ માટે બાળકોએ 12 કિલોમીટર દૂર ચાલીને જવું પડે છે.
અમારા શાળામાં પાકા ઓટલા નથી ને ચોમાસાનું પાણી ભરાઈ જાય છે અને ભણવાના મજા નહીં પડતા ને રસ્તા બધા કાસા છે.
અરે ગાડી નહીં આવતી એટલે અમારે સગવડ પૂરી કરો.
તમારા ગામમાં કોઈ
અમીરગઢ જવું હોય તો અમારે હેડતું જવું પડે છે, ફરીને જો તો અંબાઈ જવું પડે.
ડિલિવરી પ્રસંગ આવે તો શું કરો છો?
તો એ સાધનની સગવડ નથી.
અમીરગઢ તાલુકાનું ગામ karmadi ગામ મુખ્યમંત્રી શ્રી દત્તક લીધેલું ગામ છે. એ ગામની અંદર જવા માટે પહેલાં તો રસ્તો નથી, પ્રાથમિક સુવિધા નથી. આ ગામની અંદર એજ્યુકેશન માટે જે બાળકોની આપણે અભ્યાસની વાત કરીએ છીએ, એમાં 10મા ધોરણ સુધી આ ગામની અંદર ખૂબ વેરકેસમાં બાળકો ભણેલા છે. આ બાળકોના માટે જો પ્રાથમિક સુવિધા આરોગ્યની હોય.
સરકારે બનાસકાંઠા જિલ્લાના અનેક ગામોને તીર્થગામ જેવી યોજનાઓ તો બનાવી, પરંતુ તેમ છતાં આ ગામો પરથી પછાતનું કલંક મટ્યું નથી. જિલ્લા માથે રહેલું હજુ પછાત પાનાનું કલંક મટ્યું નથી. ત્યારે વડાપ્રધાન બન્યા બાદ narendra modi ભલે karmadi ગામને ભૂલી ગયા હોય, પરંતુ ગામના લોકો તો હરહંમેશ તેમને યાદ રાખશે. નરેશ ચૌહાણ, GSTV, Banaskantha.